હાલો હાલો, ખીચીએ કબજો ટીંગડીએ.
કા બાપા, શું થયું?
બટા, હું હારી ગયો અને મંગુડી જીતી ગઈ.
આમ તો ઓલો ગોબરો ને ખીમલો ને ભગલો ને બધા તમારે વાય વાય રખડતા હતા અને તમારી કોઈ નો ખેસાણા.
મારા હારે ત્રણ રહેતા હતા ને, ઈ જ મારા બાજુ રહ્યા. આખું ગામ મંગુડી ને વિયાઈ ગયા.
હું તમને કહેતો હતો ને કે આ ગામનું હારું ન કરાય, પણ તોય તમે મારું નતા માનતા. અત્યારે ફેંકી દીધા ને ગામે તમને.
એ ઈ તારા લીધે ફેંક્યા છે.
બાપા, મારા લીધે શું?
એ તારા બધા ઠપકા વધી ગયા તા.
હા, હારી ગયા લવતી મારો વાંક કાઢજો, કારણ કે ગામના કોઈને કઈ કહી નહીં શકો.
કા મંગુબેન, કી બાજુ ઉપડ્યા?
આ મંદિરે દર્શન કરવા. આ ગામે છે ને મને મુખી બનાવીએ ને એટલે.
હા હા મંગુબેન, તમને જીતાવામાં અડધા ગામમાં પસાર મેચ કર્યો તો.
એ હારું હારું ભૂરિયા.
એ મંગુબેન, પાછા આ ભૂરિયાના ગણ ભૂલી ન જાતા.
એ હા ભૂરિયા, ઉપાધિ કરીમાં, તારે કામ પડે ને તેથી ઉઘાડા પગે આવજે.
એ ભલે ભલે મંગુબેન. દાદોલી મેરો આવી ગયો.
કાવરિયા, શું હે? હા હો, એ વાત તારી સાચી.
પેલા બહુ શરત મારતો તો, શરત મારવી હે?
શેની?
આમ જો ડોલી, આ સાયકલ છે, એક લીટો ઓલા પણ મારવાનો, એક લીટો આય મારવાનો, અને પછી વચમાં હું રહી જાઉં, તારે ત્રણ દાણ આવવા દેવાની, તું મને અડાડ દે એટલે હું હારી જાઉં.
હા.
પછી તારે અંદર રહેવાનું અને હું સાયકલ આવવા દઉં અને હું અડાડ દઉં, તું હારી જા.
ભુરિયા, મારે આવું નથી રમવું ભાઈ.
ઉભર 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 ઉભર, તાર બાપો મુખીમાં નીકળી ગયો એટલે બીક લાગે હે ને. બોલ તને, જ્યાં લગ તાર બાપો મુખીમાં હતો ત્યાં લગન જ બે બાપ દીકરો હવા કરતા હતા.
હારી જેવા મેણા બોલમાં તને તારા, પણ શરતમાં શું ઈ કે?
શરતમાં શું હોય, મેરો ઢુકડો આવે હે, જો તું હારી જા તો તારે ખર્ચો દેવાનો ને હું હારી જાઉં તો મારે દેવાનો.
હા તે વાંધો નહીં, કર લીટા કર તું.
હાલ કાઢ સાયકલ બહાર કાઢ હાલ.
દીકરા દીકરા, તને મેરો કરે એવો રેવા દઉં ત્યારે ને.
આવા દે આવા દે, હું તૈયાર થઈ ગયો. આવા દે આવા દે.
ડોલી, તું મને સાયકલ નો ભટકાડી શક્યો. હાલ અંદર વિયાય, હવે તારો વારો. ઓય, ઉભો રે. તારી જાતના ભાગેશ ક્યાં? હે?
ક્યાં ને મને તરસ લાગી, પાણી પીવા જાવ.
આ પાણી નહીં હો ભાઈ, મેરાનો આખો ખર્ચો લેવાનો. હાલ રહી જા, રહી જા ઉભો. હાલ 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 હાલ, હરખો રહી ગયો ઉભો હો.
મારો દીકરો મેરાન ખર્ચો દેવો જોઈશે, મારે કંઈક આઈડિયો કરવો જોઈશે.
કાંડોલી બેઠો થા હાલ. એ તો સાયકલ ભટકાણી ને એટલે કર સડી ગયું છે, ઘડી કેવું લાગશે.
આમ સાયકલ ભટકાણાય? હમણાં મારા બાપાને ખાવાના 10,000 રૂપિયા તારી પાસે ખર્ચો લવજો તું.
અરે જાસ ક્યાં? મેરાન ખર્ચો તાર દેવો જ જોઈશે. શરત શું હતી ખબર હે?
મેક દે મન તો.
અરે મેકીશ તો નહીં જ.
મેકી દે કીધું ને.
ના હો.
આ બાપા, મેકી દે, મેકી દે કહું તો મેકતો નથી. ઓય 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 ઓય. હવે તું જો મારા બાપાને કેવા દે, અને મારા બાપાને કહું પછી તારો વારો ન કરે મને કીધે તું.
મારો દીકરો આ ઈન બાપાને જઈને કીશે ને, ઈન બાપો પેલા મુખ્ય હતો, આ નો કરવાની કરશે. લાઈ મંગુડી પાસે જવા દે.
હું કયો?
બાબા, હું સાયકલ લઈને જતો હતો ને તે ભૂરિયા સાયકલ માગીને મેં નોંધી દીધી, તે મારા દીકરે હોય જાગીને ઢીકાયો મને. મને હું કીધું કે હવે થોડો તાર બાપો મૂકી હે.
તને ભૂરિયા એવું કીધું?
હા બાબા.
મને મંગુડી પાસે જવા દે અને ભૂરિયાને ગામ બહાર મુકાવું.
ભલે મારે મારા બાપા પાસે ખોટું બોલવું પડ્યું, પણ ભૂરિયાને ધંધે લગાડ્યો ને.
એ મુખી,
એ આય આય ભૂરિયા, શું કામે આયો?
એ આ કામમાં તો એવું છે કે તમે નતું કીધું કે તારે જરૂર પડે ત્યારે ઉઘાડા પગે હાલ્યો આવજે.
હા બોલ ને, શું કામ છે?
એ કામમાં તો એવું છે, મેં ડોહલીએ બાંધ્યા શરત અને મારો દીકરો હારી ગયો. મેં કીધું મેરાનો ખર્ચો દેવો જ પડશે. ઓલો કે હું નથી દેવાનો, તે ઈને માર્યો મને એક ઢીકો એક હાથે અને મેં માર્યો બે હાથે એક ઢીકો.
હા,
પછી શું ઈ જો ભેગતો ભેગતો ઘીરે અને કમલાન મગજની તો તમને ખબર જ છે.
એ કમલો મુખી નથી, મુખી તો મંગુડી છે. અને હવે કમલાનું કાંઈ નું હાલે.
એ ઈ તો મંગુબેન મને ખબર છે, પણ એના બાપાને દાંત ચૂંટણીની છે કે ચૂંટણીમાં હું તમારા બાજુ હતો.
ક્યાં જાય મુખીની દીકરી?
જો મુખી કમલો આવી ગયો, હવે શું કરવું?
એ મુંદામાં ઓયા કીધા, ઓયા ઓયા. શું કમલા દેખાડો કરતો આવે?
દેકારો ન કરે. એ મારા છોકરાને ભૂરીએ માર્યો.
તમારા છોકરાનો કઈક વાંક હશે.
મારા છોકરાનો કાંઈ વાંક નથી. એ તું મુખી થાય તે દીનો ભૂરિયો ફાટ ખાઈ ગયો છે.
કમલા, જેનો વાંક હશે ને એને સજા મળશે. બોલે તારા છોકરાને.
એ કાંઈ વાંધો નહીં, બોલાવું છું મારા છોકરાને.
મુખી હવે શું કરવું?
એ કાંઈ વાંધો નહીં મુંદામાં, એનો કાટ મેં ઘડી વાયરો છે.
હે
હા
બધા હાલ ઠામડા મૂક, જાઉં છું મુખીના ઘીરે.
એ મુખી કમોની આવે છે.
એ રજા રજા રજા. તને ખબર હવે પડશે મંગુડી છે મુખી.
ઓ બાપા,
એટલે તારા જેવા ગામમાં બધા સુધારા કરી નાખ્યા.
એ બાપા,
કમલા તું જો ને, તારનો આ ગધાડાને હું મારું છું અને ઈ કે છે કે તારા ગગાનો વાંક છે.
બાપા, મારો કઈ વાંક નથી.
તારો વાંક નથી તો તે ભૂરિયાને એક ઢીકો નતો માર્યો?
બાપા, મેં તેને એક હાથે ઢીકો માર્યો હતો, એને મને બે હાથે માર્યા હતા.
કમલા, તારો છોકરો ને ભૂરિયો બે ને ગામ બાર મેકવા જોઈશે.
એને બે હાથે ઢીકો માર્યો તો એટલે એનો વાંક આવે.
એમ નો હાલે કમલા, આમાં આમાં બે ઠીકા માર્યા હતા, મને બીજો રસ્તો કાઢી.
હા, બીજો રસ્તો કાઢો.
તને ભૂરિયે બે હાથે ઠીકો માર્યો તો ને, તો તારે ભૂરિયાને બે હાથે ત્રણ હોટિયું મારવાની.
હા હા,
જા જા બટા જા,
લાવો હોટી.
હા પૂરું. હા ભાઈ, ભૂરિયાને તે એક હાથે ઠીકો માર્યો તો ભૂરિયો પછી તને એક હાથે ત્રણ હોટિયું મારશે.
હા બાપા,
બાપાનો દીકરો થામા હાલ આમ.
તું પેલા દાબી લે, પછી મારે એવો નહીં રે.
બાપા, વાત હાચી હો તમારી. મુખી, કરો ભૂરિયાને તૈયાર, હાલો.
એ ભૂરિયો તૈયાર જ છે, હાલે હોટી માર.
લાવો બાપા, હોટી લાવો.
ઓ બાપા, બાપા!
હજી સમાધાન કરવું હોય તો બોલ.
ના ના, મુખીનો નિર્ણય એ આખરી નિર્ણય. બાપા!
હાલ ડોલિયો, તારો વારો હે.
બાપા.
તો જાને પણ.
જો મુખી, બે હાથે મારે ઈ.
એ, એક હાથે મારો.
આ એક હાથ, એક હાથ. રેજા.
બાપા. એ કમલા, તારો છોકરો હાવ રાખી નો, એક હાથે માર ન ખાઈ શકતો.
રે રે ડોહલી રે.
હવે જાઓ, તમારા ડખાનું સમાધાન.
હાલો. વાહ મુખી વાહ, તમારો આઈડિયો હારો હો.
ભલે હળદર ભરતો હોય.
મુખી, આ કાઢો તો ખરો.
તે પણ હળવા દીધું, હલકાઈનું.
તે રાખવું જ પડે ને, તમારો આઈડિયો હતો.
જ્યાં જશું આવતા બે.